Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્ર, આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ વઘારેલી રોટલી. અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ વઘારેલી રોટલી.
તો મિત્રો, ટ્રેડિશનલ રોટલી વઘારેલી રોટલી બનાવવા માટે મેં આ 5 નંગ રોટલી લીધેલી છે. આ બપોરની રોટલી લીધેલી છે. મિત્રો, આપણે ઠંડી રોટલી, બપોરની રોટલી જ્યારે 4-5 વાગે નાસ્તો કરવો હોય ત્યારે ખાઈએ તો આમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ખૂબ હોય છે. એના માટે આપણે આ રોટલી વઘારેલી ખાવા માટે ખૂબ સારી હોય છે. આપણે પાસ્તા મેગી કરતાં પણ ખૂબ સારા. આપણે આવી રીતે નાસ્તો કરીએ તો પાસ્તા મેગી ન ખાવા પડે. તો હવે આના આપણે નાના ટુકડા કરી લેશું. આવી રીતે મેં 5 રોટલીના ટુકડા કરી લીધેલા છે અને સાઈડ ઉપર રાખી દેશું. અને મિત્ર, આપણે રોટલી વઘારવામાં આપણે આ એક ડુંગળી, મોટી ડુંગળી લીધેલી છે અને એક મીડિયમ ટમેટું લીધેલું છે, એને નાના ટુકડા કરી લીધેલા છે. આવી રીતે નાના સમારી લેવાના છે. તો મિત્રો, આપણે આ ડુંગળી અને ટમેટાવાળી આ ટ્રેડિશનલ રોટલી વઘારીએ છીએ. આપણે અત્યારે ઘણા લોકો વઘારે તો એમાં ડુંગળી ટમેટું નથી નાખતા. આપણે આવી રીતે આ રોટલીને વઘારવાની છે અને છાશમાં વઘારવાની છે. તો મિત્રો, હવે આપણે આને વઘાર કરીશું. તો મિત્રો, રોટલી વઘારવા માટે મેં આ એક ચમચો એક તેલ લીધેલું છે. તો હવે આપણે તેલને ગરમ થવા દેશું. તો મિત્રો, હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં એક ચમચી રાઈ નાખીશું. રાઈને ફૂટવા દેશું. અડધી ચમચી જેટલું આખું જીરું નાખીશું. અડધી ચમચી હિંગ નાખીશું. આ મીઠા લીમડાના પાન છે, મારે આગળ સુકેલા મીઠા લીમડાના પાન છે એ હું નાખું છું. તમારે આગળ ફ્રેશ હોય તો ફ્રેશ જ નાખવાના છે. તો આવી રીતે લીમડાના પાનને પણ નાખીશું. અને હવે મિત્રો, આપણે આ ડુંગળી અને ટમેટું સમારેલા છે એને એમાં જવા દેશું અને મીડિયમ ફ્લેમ કરી લેશું. મિત્ર, આમાં આપણે ડુંગળી નાખેલી છે એટલે આપણે લસણનો ઉપયોગ નથી કરતા. તમે ડુંગળીનો ઉપયોગ ન કરતા હોય તો આપણે લસણનો ઉપયોગ કરીએ તો પણ ચાલે. તો આવી રીતે ડુંગળીને સોફ્ટ થવા દેશું, ટમેટા અને ડુંગળીને.
ને હવે આપણે નાની અડધી ચમચી હળદર જવા દેશું. સ્વાદ પ્રમાણે નિમકને જવા દેશું. અને તમારે વધારે સ્પાયસી બનાવવી હોય તો લીલી મરચી જે આવે એ પણ તમે વઘારમાં નાખી શકો છો. આ કશ્મીરી લાલ મરચું પાવડર છે એને એમાં જવા દેશું અને સારી રીતે બધું મિક્સ કરી લેશું. ફટાફટ મિત્ર આ નાસ્તો બની જાય છે અને તમે મેગી અને પાસ્તાને પણ ભૂલી જશો આવી રીતે સરસ ટ્રેડિશનલ રોટલી વઘારશો એટલે. હવે ડુંગળી અને ટમેટું સોફ્ટ થઈ ગયા છે. હવે મિત્રો આપણે આ 2 વાટકા જેટલી છાશ લીધેલી છે અને એમાં આપણે જે રોટલીના ટુકડા કરેલા છે એને જવા દેશું. હવે મિત્રો આપણે આવી રીતે એમાં જવા દેશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. એકદમ ફટાફટ બની જાય છે અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. નાના બાળકો આપણા જીદ કરતા હોય કે આપણે પાસ્તા ખાવા પાસ્તા ખાવા, તો આ રોટલી તમે ફટાફટ બનાવી અને એને પીરસી શકો છો. તો હવે આને આપણે 4-5 મિનિટ માટે થવા દેશું. તો મિત્રો તૈયાર છે આપણી આ વઘારેલી રોટલી, એકદમ મસ્ત લચાકેદાર, મસ્ત ચટાકેદાર, એકદમ મસ્ત આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે આ ગેસને બંધ કરી દેશું અને આપણે ઉપરથી થોડું ધાણા જીરું પાવડર જવા દેશું અને થોડા લીલા ધાણાને જવા દેશું. પછી મિત્રો તમારે આ ગરમા ગરમ જ સર્વ કરવાની છે. આવી રીતે ગરમ હશે તો જ તમને ખૂબ આનો ટેસ્ટ આવશે. તો મિત્રો કેવી લાગી આ વઘારેલી રોટલીની રેસીપી એ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.